દુનિયાનો સૌથી લાંબો તહેવાર નવરાત્રી હવે તેમાં ગણતરીના દિવસો જ દૂર છે, પરંતુ તહેવારોની ઉજવણીની તૈયારી વચ્ચે અમદાવાદના 24 કલાક ધમધમતા પાલડી વિસ્તારમાં રાત્રે બનેલ એક નૃશંસ હત્યાએ કાયદા વ્યવસ્થાને સવાલો ઘેર્યા છે. દેશના સૌથી સ્વચ્છ શહેર અમદાવાદમાં પોલીસ ગુનેગારોને સાફ કરવામાં નિષ્ફળ નીવડી છે. હવે અમદાવાદમાં જાણે ગુનાખોરીમાં સુરતને ટક્કર આપતું ક્રાઇમ સિટી બની રહ્યું છે. વહેલી સવારે 3:30 વાગે પાલડીના અંજલિ ઓવરબ્રિજ નીચે, પોલીસ સ્ટેશનથી માત્ર 200 મીટર દૂર જ નામચીન યુવક નૈસલ ઠાકોરની જાહેરમાં હત્યા કરવામાં આવી હતી. નંબર પ્લેટ વગરની કારમાં આવેલા 7થી 8 શખ્સોએ પહેલા નૈસલને ટક્કર મારી, પછી ગાડીમાંથી ઉતરીને છરી અને ધારિયાના ઘા ઝીકી રોડ પર લોહીલુહાણ હાલતમાં છોડી ફરાર થઈ ગયા હતા. ગંભીર રીતે ઇજાગ્રસ્ત નૈસલને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, પરંતુ તેને મૃત જાહેર કરાયો. હાલમાં પાલડી પોલીસે તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય એ છે કે છેલ્લા એક મહિના દરમિયાન અમદાવાદમાં જાહેરમાં મારામારી, હત્યા, લૂંટફાટ અને અપહરણ જેવા બનાવોમાં ચિંતાજનક વધારો થયો છે. ગોમતીપુર વિસ્તારમાં તાજા બનાવમાં યુવકને મોઢા પર છરીના ઘા મારીને ગંભીર રીતે ઇજાગ્રસ્ત કરાયો. તહેવારોની સિઝનમાં કાયદો વ્યવસ્થાની આવી પરિસ્થિતિએ શહેરના નાગરિકોમાં ભયનું વાતાવરણ વ્યાપી રહ્યું છે.